ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. રાત્રે વહેલો જે સુવે વહેલો ઉઠે વીર, બળ બુદ્ધિ અને ધન વધે સુખમાં રે શરીર.
ભાઈ, ગુજરાતના ખ્યાતનામ કલાકાર, મારી બાજુમાં બે કલાકારો બેઠા છે, એક વિક્રમભાઈ ને કીર્તિદાનભાઈ. આ બંને માટે એકવાર જોરદાર તાળીઓ પાડી. અને કીર્તિભાઈ બહારથી એરપોર્ટથી ઉતરીને સીધા અહીં આવ્યા છે, એટલે કીર્તિભાઈને વિનંતી કરું કે આપણાને એમના સુંદર કંઠે આપણાને ગીત સંભળાવે. ટાઈમ તો છે ને આપણી જોડે? બસ તો ભાઈ, કારણ કે આમાં શું થાય, ટાઈમ ના હોય એટલે પાછું ટાઈમ છે ને બધા જોડે.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ મારા મિત્ર અલ્પેશજી ઠાકોરના આહવાનને તમે બધાએ જે માન આપ્યું છે એ સોનેરી અવસર છે. આજે મંચસ્થ મહાનુભાવો, બધા જ પક્ષના રાજકીય અને સામાજિક આગેવાનોને પ્રણામ કરું છું, ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અહીંયા મારી અગાઉ વિક્રમભાઈ બે લાઈન ગાઈ, સમાજના બહુ ઉત્તમ કલાકાર છે, ગુજરાતના કલાકાર છે, ગુજરાતનું ગૌરવ છે. અહીંયા બે મંચ છે, આ બોલવાનું મંચ છે, ઓલું ગાવાનું મંચ છે. પણ અહીંયાથી અમારા આદરણીય અલ્પેશભાઈ કીધું છે એટલે એક બે લાઈન ગાઉં, કારણ કે આવડું મોટું સંમેલન બ્રહ્મ મુહૂર્તમાં થયું છે. આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડની કહેવત છે, રાત્રે વહેલો જે સુવે વહેલો ઉઠે વીર, બળ બુદ્ધિ અને ધન વધે સુખમાં રહે શરીર. તો શિક્ષણ માટે, રોજગાર માટે, આત્મા સ્વાભિમાન માટે અને વ્યસન મુક્તિ માટે ભેગો થયેલો સમાજને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ઠાકોર એક જ્ઞાતિ પણ છે અને એક બિરુદ પણ છે. તો ડાકોરના ઠાકોર, અલ્યા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. વાહ વાહ, થઈ ગયું ભેગું. ઓ ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. એ જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શો, દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર.
ડાકોરના ઠાકોર, અલ્યા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા, ઓ તારા બંધ દરવાજા, ઓ તારા બંધ દરવાજા. ભારત માતા કી જય હો, જય હો.
આપણા સમાજની દીકરી અને આપણા સાંસદ બનાસના બેન શ્રી, બનાસની બેન એવા ગેનીબેનને વિનંતી કરું કે સામાજિક ઉદ્બોધન કરે.
મોડે મોડે વારો આયો ખરે. બોલો સદારામ બાપુની, ભાથીજી મહારાજની, વેલનાથ બાપુની, માધાંતર બાપુની. આજે આ ગાંધીનગરની પવિત્ર ભૂમિ ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ, ક્ષત્રિય ઠાકોર સેના અલ્પેશભાઈના આમંત્રણને માન આપીને પધારેલા સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ પક્ષીય ઠાકોર સમાજના સૌ અગ્રગણ્ય આગેવાનો, આમંત્રણને માન આપીને પધારેલ મહેમાનશ્રીઓ, ગુજરાતના ખૂણે ખૂણેથી ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજના સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારી અગાઉ અનેક આપણા સમાજના તમામ મહાનુભાવો સમાજને આવનાર સમયમાં શિક્ષણ તરફ આગળ વધવા માટે જે વાત કરી છે એ વાતમાં હું મારો સુર પુરાવું છું. આજે આપણે બધા રાતના ત્રણ વાગે કેમ ભેગા થયા? આપણે કયા પરિબળો સામે લડવાનું છે? આપણા વિકાસમાં કયા પરિબળો એ આપણા વિકાસને રૂંધે છે? તો એ પરિબળો એ છે, ચાહે વ્યસન હોય, નિરક્ષરતા હોય, અંધશ્રદ્ધા હોય, કુપોષણ હોય, બેરોજગારી હોય, આવા અનેક પરિબળો સામે વૈચારિક ક્રાંતિ કરીને આજે એના સામે લડવા માટેનો સંકલ્પ કરવાનો છે. અને સંકલ્પ કરવાનો છે ત્યારે આ પરિબળો આપણાને કઈ રીતે આગળ જતા અટકાવે છે એ આપણે બધાએ ખૂબ સારી રીતે જાણીએ છીએ. સમાજને એક કરવાની વાત આવે, એના ઉજ્જવળ ભવિષ્ય માટેનો નિર્માણ માટેની વાત થતી હોય તો જેના અન્ન ભેગા એના મન ભેગા. આજે તમામ સમાજો, જે સમાજો વર્ષો પહેલા એક મંચ ઉપર આવ્યા, ખેલદિલીની ભાવના રાખી, વ્યક્તિને કાંઈ મળે કે ના મળે, પણ જે સમાજોએ એમના સમાજના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરી, ક્યાંક ન્યાય કે અન્યાય થયો હોય તો પણ એમને સહન કરીને એમને સમાજને આગળ વધવા માટે ખૂબ પરિશ્રમ કર્યો, ખૂબ એમણે સંઘર્ષ કર્યો. એ સમાજો ઉપરથી આપણે શીખ લઈને આપણો સમાજ એ કઈ રીતે પરિશ્રમ કરતો થાય, કઈ રીતે શિક્ષિત સમાજોએ વર્ષો પહેલા પ્રગતિ કરી, એમની પાસેથી પ્રેરણા લઈને કઈ રીતે આગળ વધે એનું એનાલિસિસ અને એનો સંકલ્પ કરવા માટે આપણે આ બધા ભેગા થયા છીએ. કોઈ પણ ક્રાંતિ એ કોઈ એક દિવસે નથી આવતી. કોઈ સુખી સંપન્ન પરિવાર હોય, કોઈ સુખી સંપન્ન સમાજ હોય, તો તમે એનું એનાલિસિસ કરો, તમે એનું અનુકરણ કરો અને એના માટે તમે એ સમાજે કે એ વ્યક્તિએ કે એ પરિવારે કેટલા વર્ષ સુધી એણે સંઘર્ષ કર્યો છે ત્યારે એ પરિવાર કે કોઈ સમાજ એ કોઈ આગળ જતો હોય છે. ત્યારે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે એક એવા વિચારોનું આપણે આજે રોપણ કરવા માટે ભેગા થયા છીએ ઉત્તર ગુજરાતમાં સદારામ બાપા, મધ્ય ગુજરાતમાં ભાથીજી મહારાજ, સૌરાષ્ટ્રમાં વેલનાથ બાપા કે માધાંદર દાદા, આ ચાર ભેગા પાયા ભેગા થઈ જાય ધાર્મિક પાયા, તો મારો સમાજ એ સમગ્ર ગુજરાતનો એક તાંતણે બંધાય. એક આ સંગઠને ગુજરાતને અને ઠાકોર સમાજને એક જૂથ થવા માટેનું એક પહેચાન આપી છે, એક ઓળખ આપી છે. આજે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં જઈએ ત્યારે મારે ગૌરવથી કહેવું પડે ને મારે ગૌરવથી ક્ષત્રિય ઠાકોર સેનાને અને અલ્પેશભાઈને અભિનંદન આપવા પડે કે અમે જે જિલ્લાની અંદર જઈએ ત્યાં સમાચાર આપણે તો પચાસ દીકરા એક ક્ષત્રિય સેનાના એ સમાજની નાતે મળવા આવે અને સુખ દુઃખની ભાગીદાર થવા માટેની વાત કરે ને વ્યવસ્થા કરે. ચાહે અમરેલીથી કરીને સુરત જઈએ તો પણ એ સમાચાર ભેગા આવી અને એક બેન તરીકે, દીકરી તરીકે સન્માન કરે. આ પહેચાન એક ક્ષત્રિય ઠાકોર સેનાએ સમગ્ર ગુજરાતની અંદર આપી છે. ત્યારે આવનાર સમયની અંદર સમય એ કોઈની રાહ જોતો નથી. દુનિયા મિનિટો ઉપર, કલાકો ઉપર દોડવા માંડી અને એની સાથે તાલ મિલાવવા માટે કરીને શૈક્ષણિક સંસ્થાઓ આપણી મજબૂતાઈથી બને અને સંસ્થાઓ એવી બને કે જેની અંદર સ્કિલ આપણે એને દીકરા દીકરીઓને આપી શકીએ અને સ્કિલ તૈયાર થાય. આ ગુજરાતની અંદર અનેક પ્રાઇવેટ કંપનીઓ મોટા પ્રમાણમાં છે, પણ ક્યાંક આપણે દીકરા દીકરીને નોકરી માટેની વાત હોય તો એકવીસમી સદી એ ટેકનોલોજી અને જ્ઞાનની સદી છે અને એ પ્રમાણેની માગનું આપણે એજ્યુકેશન મેળવેલું ના હોય તો આપણને એ કંપનીમાં સારી મોટા હોદ્દાવાળી નોકરી ના મળે. અને આપણું મગજ એ હવે સિક્યુરિટીમાંથી અને નાના નાના હજુ આજે પણ કોઈ નોકરી માટે આવે તો માગણી કરે કે મારા દીકરાને પટાવાળામાં ક્યાંક રાખજો, મારા દીકરાને સિક્યુરિટીમાં કોઈકને રાખજો. હવે આ પટાવાળાને સિક્યુરિટીમાંથી બહાર નીકળીને ઠાકોર સમાજનો દીકરો આઈએસ ને આઈપીએસ બને, કોઈ કંપનીની અંદર એન્જિનિયર બને, મિકેનિકલ બને, આ સપના જોવા માટે આજે આ સમાજ એ આ ભેગો થયો છે. અને સપના એ વાતો થકી નહીં પણ વ્યવસ્થા થકી થાય. અને વ્યવસ્થાઓ એવી કરવી જોઈએ કે ભલે નાનું કામ થાય, મજબૂતાઈ વાળું થાય, પરિણામ લક્ષી થાય, અને પરિણામ લક્ષી થાય તો જ આ સમાજનો અતૂટ વિશ્વાસ છે એ ભરોસો આપણા ઉપર, નેતાઓ ઉપર ને આગેવાનો ઉપર ટકી રહે. આજે સમગ્ર સમાજના તમામ પક્ષના આગેવાનોએ એકતાના દર્શન કરાવ્યા છે. અને આજે આ રાતના આ ત્રણ ચાર પાંચ વાગવા આવ્યા અને ત્યાં સુધી પણ આ આગેવાનો આજે આ સમાજના ભવિષ્યની ચિંતા કરવા માટે કરીને ભેગા થયા છે. અને ભેગા થયા છે ત્યારે આ એક વ્યક્તિથી ના થાય, આ કામો એ સહિયારો પુરુષાર્થ કરવો પડે. અને સહિયારો પુરુષાર્થ કરવા માટે કરીને રામચંદ્ર ભગવાન રામ હતા તો પણ એમને લંકા જવા માટે કરીને જ્યારે દરિયા ઉપર જ્યારે પુલ બનાવવાનો હતો, બ્રિજ બનાવવાનો હતો, એ ટાઈમે એક નાનામાં નાની ખિસકોલી પણ એ રામચંદ્ર ભગવાનને એ મદદ કરી દીધી. એમ કોઈ તનથી કરે, કોઈ મનથી કરે, કોઈ ધનથી કરે, અને જેટલી મદદ થાય એટલી મદદ કરે. ઘણી વખત કલાકારો કહેતા હોય ને સાંભળતો, ઘણી વખત હું સાંભળું કે ભાઈ મારે સમાજ સેવા કરવી છે, તો સમાજ સેવા એ મેં કીધું કોઈ તનથી કરે, કોઈ મનથી કરે, કોઈ ધનથી કરે, આ બધી સેવા કરે અને વધારાની કોઈ સેવા ના કરી શકે તો તે કરે ને કરવા દે, કોઈને નડે નહીં, તો એ સમાજ સેવા કહેવાય. કામ કરતા વ્યક્તિઓનો ક્યાંક ને ક્યાંક ટીકા થાય, ટીપણ થાય, એ સહન કરીને આગળ વધવા માટેના પ્રયત્નો કરતા હોય છે. પણ એનાથી પણ વધારે મજબૂત મનોબળ રાખીને ટીકા કરતા જે લોકો એ પરિણામ આવશે ત્યારે સો ટકા એટલા લોકો અભિનંદન આપશે. આજે વિચારોની ક્રાંતિ એટલા માટે કે આ સમાજ એવો છે, તમે રાતે અડધી રાતે બોલાવો તો આજે આખા ગુજરાતનો ઠાકોર સમાજ આ ગાંધીનગરમાં તમારી પાસે આશા અપેક્ષા અને આવનાર ઉજ્જવળ ભવિષ્યની આશા અપેક્ષા લઈને આજે આપણી વચ્ચે અહીંયા ઠાકોર સમાજ આવ્યો છે. હું સમાજને ખાતરી આપું નેતાઓ વતી કે આવનાર સમયની અંદર આ તમે આ પોહ મહિનાની કડકડતી ઠંડીમાં એક સમાજના ભવિષ્યના નિર્માણ માટે કરીને આવ્યા છો. આ તમારી જે કડકડતી ઠંડીમાં તમારી હેરાનગતિ છે એને એળે નહીં જવા દઈએ, એની પણ અમે તમને બધાને ખાતરી આપીએ છીએ.